કોમી એકતાનું ઉદાહરણ એટલે કે જલાલપુર ગામ, જે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં આવેલું છે. કહેવાય છે કે આવતીકાલે મુસ્લિમ બિરાદરોનો મોટો મોટો તહેવાર એટલે કે મોહરમ, એટલે કે તાજિયા. જલાલપુર ગામની અંદર આ વર્ષોની પરંપરા હાલી આવે છે. જ્યારથી અમે સમજવા શીખ્યા ત્યારથી નહીં, પણ અમારા વડીલો પાસેથી સાંભળતા આવ્યા છીએ કે તાજિયાના પવિત્ર દિવસે કોઈ દિવસ શાંતિ આ ગામની અંદર ડોળાણી નથી. અને મુસ્લિમ બિરાદરો દ્વારા પણ હિન્દુ ભાઈઓનો કોઈ પણ તહેવાર હોય તો આજે પણ એ સારો એવા સપોર્ટ આપે છે. કહેવાય છે કે આવતીકાલે જ્યારે તાજિયાનો તહેવાર હતો તો નાના બાળકો માટે ચોકલેટ, બિસ્કિટ તેમજ દૂધ, કોલ્ડ્રિંક, ચા, ઠંડા પાણીથી તેમજ પ્રસાદી રૂપે ખલેલાની સારી એવી વ્યવસ્થા કરવામાં આવી હતી. અને ચાલુ વરસાદે પણ અઢારે વરણ જલાલપુર ગામની અંદર ખૂબ માનવ મહેરામણ જોવા ઉમટ્યું હતું, જે તમે અમારા વિડીયોની અંદર જોઈ રહ્યા છો. તો આવા જ વીડિયો જોવા માટે અમારા પેજને ફોલો કરતા રહો. જય દ્વારકાધીશ, જય માતાજી.